આજના વાર્તા વૈભવ વિભાગમાં આપ સૌનું સ્વાગત છે. આજની વાર્તા, ખરાબ વાતાવરણમાં પણ માણસ ઉત્તમ બનવાની ક્ષમતા ધરાવે છે. મિત્રો, આપણે એક વાત એવું માનીએ છીએ કે વાતાવરણ હોય એટલે એની અસર થઈ જાય અને એ અસરને કારણે કદાચ ખરાબ વાતાવરણમાં હોઈએ તો આપણે ખરાબ થઈ જઈએ, સારા વાતાવરણમાં હોય તો સારા થઈ જઈએ. એ વાત સાચી છે, પણ આ વાર્તા એના કરતાં જરા જુદી છે કે ગમે તેવું વાતાવરણ હોય તો પણ માણસ ઉત્તમ બની શકે એવી ક્ષમતા ધરાવે છે. અને આ વાત મારે બતાવવા માટે રામાયણમાં જ્યારે રામ અને રાવણનું જ્યારે યુદ્ધ થયું એ સમયની ભૂમિકાના સંદર્ભમાં વાત કરવી છે. આપણને ખબર છે કે એ યુદ્ધની અંદર આખરે શ્રી રામ ભગવાનની જીત થાય છે અને જ્યારે એ રાવણને એ મારી નાખે છે અને હજી એનો જીવ હતો ત્યારે રામજી ભગવાન લક્ષ્મણજીને એમ કહે છે કે તમે રાવણ પાસે જાઓ અને એમની પાસેથી થોડું જ્ઞાન લઈ લો. એ બહુ વિદ્વાન હતા અને તમને કંઈક સારું જ્ઞાન આપશે કે જીવનમાં કઈ રીતે રહેવું, શું કરવું જોઈએ, રાજ કેમ ચલાવવું, એની માહિતી રાવણ વધારે તમને આપશે. એટલે બરોબર એ યુદ્ધ લડાઈના ગ્રાઉન્ડમાં જ રાવણ હતા ત્યાં જઈને પૂછે છે કે તમે મને કંઈક માર્ગદર્શન આપો કે મારે કેવી રીતે રાજ ચલાવવું જોઈએ અથવા તો રાજમાં મારે કેવી રીતે રહેવું જોઈએ, રૈયતની સાથે પણ મારે કેમ રહેવું જોઈએ. ત્યારે રાવણ એમને ખૂબ ઉત્તમ પ્રકારનું જ્ઞાન આપે છે. કારણ કે આપણને ખબર તો છે જ કે રાવણ છે એ વિદ્વાન તો હતા જ, અને એ બધી જ્ઞાન ધરાવ્યું ત્યારે તરત જ લક્ષ્મણજી રાવણને પૂછે છે કે તમે આટલું બધું જ્ઞાન ધરાવો છો, આટલી બધી તમારી જ્ઞાનની શક્તિ છે, તો તમે સીતાજીને હરણ શા માટે કર્યું? ત્યારે રાવણ એને કહે છે કે અમે તો રાક્ષસ કુળના છીએ અને રાક્ષસ કુળની અંદર અનીતિ, ઝઘડા કરવા, અન્યને હેરાન કરવા, ખોટું કરવું, આ બધું જ અમારા રાક્ષસ કુળમાં હોય અને એ મારામાં પડેલું હોય, એટલે મેં સીતાજીનું અપહરણ કર્યું અને મને કોઈ એમાં અફસોસ પણ દેખાતો નથી. મેં કર્યું એનું કોઈ મને અફસોસ પણ થતો નથી. એટલે હવે લક્ષ્મણજીના મનમાં થયું કે વાત તો સાચી છે, કારણ કે રાવણ એક રાક્ષસ કુળમાં હતા અને તમામ રાક્ષસોની ભૂમિકા આવી જ હોય, માટે રાવણ પણ એવા બની જાય એ વાત બહુ ચોક્કસ છે. પણ લક્ષ્મણજીને તરત જ પ્રશ્ન થયો કે મારે વિભીષણને મળવું છે.
અને વિભીષણને મળવા જાય છે અને વિભીષણને એમ કહે છે કે તમે રાક્ષસ કુળમાં જ હતા, રાવણ તમારા મોટા ભાઈ પણ રાક્ષસ કુળમાં જ હતા, તો રાવણ આ લેવલ ઉપર ગયા અને તમે કેમ સજ્જનતાથી અને સારી ભૂમિકા ઉપર તમારું જીવન જીવી શક્યા? ત્યારે વિભીષણે એમ કીધું કે વાત બહુ સાચી છે, હું પણ રાક્ષસ કુળમાં હતો, પણ મને પહેલેથી જ આ જે રાક્ષસો જે રીતે કામ કરતા હતા, ખોટું કરતા હતા, કોઈને હેરાન કરતા હતા, કોઈની સ્ત્રીઓની સાથે પણ હેરાન કરે અને આવા પ્રકારની વાત આવે ત્યારે મને ગમે નહીં અને હું તરત જ એક જ વાત મારા મનમાં લાવતો કે હું આવું નહીં કરું, મને આવું નથી ગમતું, હું આવું નહીં કરી શકું અને મારે આવું કરવું પણ નથી. અને મારે એક ધારું માત્ર ને માત્ર હું આ જ પ્રકારનું રટણ કરતો કે મારે આવું નથી કરવું, મારે આવું નથી કરવું, મારે આવું નથી કરવું, અને જેને કારણે મને વાતાવરણની અસર ન થઈ અને જેને કારણે હું સજ્જનતા દાખવી શક્યો. મિત્રો, આ વાર્તા નાની છે, પણ વાર્તા આપણને એમ કહે છે કે વાતાવરણ કદાચ ખરાબ હોય, પણ જો માણસ નક્કી જ કરે કે મારે ખરેખર આ વાતાવરણ ખરાબ છે એની અસર મારા ઉપર લાવવી નથી, તો વિભીષણની જેમ એ ચોક્કસપણે સજ્જન રહી શકે, એમાં કોઈ શંકા નથી. અનેક ખરાબ વાતાવરણમાં જન્મેલા કેટલાક યુવાનો બહુ સારી રીતે જીવી ગયા છે. મેં આ અનુસંધાનમાં એક બે વાર્તા પણ કીધી છે કે બે ભાઈઓ હતા અને બંને ભાઈઓમાં એક ભાઈઓ છે ખરાબ રીતે જીવે, બીજો ભાઈઓ છે બહુ સારી રીતે જીવે. ત્યારે બંને ભાઈઓને પૂછવામાં આવ્યું ત્યારે વળે એમ કીધું કે મારા પિતા દારૂ પીતા હતા એટલે હું ખરાબ સ્થિતિમાં આવી ગયો. પેલો જે ડાય ખૂબ સારો હતો એણે એમ કીધું કે મારા પિતા એ પણ દારૂ પીતા હતા, પણ મેં નક્કી જ કર્યું હતું કે મારે આવું થવું નથી, મારે આવું કરવું નથી, આવું કરવું નથી, અને તેને કારણે હું રહીને સહી શક્યો. મિત્રો, મારે સૌને કહેવાનું છે કે તમે કોઈ પણ ખરાબ વાતાવરણમાં તમને જીવવું પડે, જીવવાની પરિસ્થિતિ ઊભી થાય અથવા તો નબળી પરિસ્થિતિમાં તમારે રહ્યા સિવાય છૂટકો જ નથી, તો પણ તમે મનમાં જો નક્કી જ કરો કે મારે આ વાતાવરણની અસર મારા ઉપર ન થાય એને માટે મારે પૂરતી કાળજી રાખવી છે અને હું આ વાતાવરણની અસર મારા મનમાં લાવીશ નહીં અને આ ખરાબ વાતાવરણને મારા મનમાં ભરીશ પણ નહીં. એટલે કે ટૂંકમાં જો કહીએ તો એમ કહી શકાય કે કોઈ પણ નેગેટિવ તત્વને મગજમાં ન ભરો તો તમે સારા રહી શકો અને નેગેટિવ તત્વને તમે ભરો ગમે ત્યાં હો તો તમે સારા રહી શકો નહીં, એમ આ વાર્તા આપણને સૂચન કરે છે. સૌને ધન્યવાદ.